ઉત્તર ગુજરાતની પ્રતિષ્ઠિત મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી માટે આજે ચૂંટણી યોજાઈ હતી, જેમાં સહકારી રાજકારણના માહોલ વચ્ચે ચેરમેન પદે અશોકભાઈ ચૌધરીની ફરી એકવાર નિમણૂક કરવામાં આવી છે, જ્યારે વાઇસ ચેરમેન તરીકે દશરથભાઈ પટેલની વરણી કરવામાં આવી છે. સ્પીચ આપતી વખતે અશોકભાઈ ચૌધરી ભાવુક થયા હતા. વિદ્યાર્થીઓ પરીક્ષાને લઈ ડિપ્રેશનમાં આવી ઘણી વખત આત્મહત્યા સુધીના પગલાં ભરતા હોય છે, ત્યારે આગામી સમયમાં આવનાર ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાને ધ્યાને રાખી વિદ્યાર્થીઓ આવું કોઈ પગલું ન ભરે તે માટે રાજ્ય સરકારના આદેશને પગલે મહેસાણા જિલ્લામાં સૌપ્રથમવાર વિદ્યાર્થીઓના માનસિક હિતોના રક્ષણ માટે એક સમિતિ બનાવાઈ છે. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને તાજેતરમાં આ કમિટીની સૌપ્રથમ બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લાની તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે 24 કલાક કાઉન્સેલિંગ હેલ્પલાઇન શરૂ કરવા માટે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ અધિકારીઓને સૂચના અપાઈ હતી. કડી તાલુકાના નાની કડી ખાતે સરસ્વતી કન્યા કેળવણી મંડળના મંત્રી અને 27 સમાજના અગ્રણી મયંક પટેલના 87 વર્ષીય દાદી સમુબેન રણછોડ પટેલનું નિધન થયું છે. તેમના પરિવારે દાદીના બંને ચક્ષુઓનું દાન કરી સમાજમાં અંગદાનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. મૂળ વાઘરોડાના વતની અને હાલ કડીના નાની કડી સ્થિત અયોધ્યાધામ સોસાયટીમાં રહેતા સમુબેન પટેલ છેલ્લા ઘણા સમયથી બીમાર હતા. 3 દિવસ પૂર્વે તેમની તબિયત અચાનક બગડતા તેમને કડીના કલ્યાણપુરા રોડ પર આવેલા હનુમંત હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. વિસનગર નગરપાલિકાની આગામી ચૂંટણી માટે રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા વોર્ડ સીમાંકન અને અનામત ફાળવણીનો પ્રાથમિક આદેશ જાહેર કરવામાં આવ્યો છે. આદેશમાં વોર્ડ અને સીટની સંખ્યા યથાવત રાખવામાં આવી છે. કુલ 36 સીટો અને 9 વોર્ડ યથાવત રાખવામાં આવ્યા છે, જેમાં દરેક વોર્ડમાં 4 સીટનો સમાવેશ થાય છે. મહિલાઓ માટે 50% બેઠકો અનામત રાખવામાં આવી છે. અન્ય અનામત બેઠકોમાં 10 સીટો અન્ય પછાત વર્ગ ઓબીસી માટે અને 2 સીટો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે ફાળવવામાં આવી છે. પાટણ જિલ્લામાં ચાલુ વર્ષે રવિ સિઝનમાં કુલ 1,68,194 હેક્ટર વિસ્તારમાં વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. આ પૈકી વધુ ચણાનું 50,745 હેક્ટરમાં વાવેતર થયું છે. જિલ્લામાં જીરું, રાઈ, ઘઉં, ઘાસચારો અને અજમા જેવા પાકોનું પણ મોટા પાયે વાવેતર થયું છે. ખેડૂતો હવે ડુંગળી, બટાકા અને મેથી જેવા પાકો તરફ પણ વળી રહ્યા છે.